અ, મારું નામ પ્રવીણ નાયર છે સર.
આપનો હોદ્દો શું?
અ, હું અહીંના બિઝનેસ હેડ બિઝનેસ હેડ છું. સેલ્સ અને સર્વિસ બોથ હેન્ડલ કરું છું.
અ, આજે જે ફરિયાદ આવી છે, ગ્રાહકની જે કમ્પ્લેન છે, એને લઈને આપનું શું કહેવું છે?
ગ્રાહકના લઈને પ્રોબ્લેમ જે કહે છે સર, દેઢ દોઢ મહિના પહેલાંથી એની ગાડી વર્કશોપમાં આવી છે. અમને એમને બધી રીતે બધું સપોર્ટ કર્યા છે. હવે એમના ગાડીમાં જે જે વસ્તુ એમના લિસ્ટ આપી દીધા છે, એમને દસ વાર મેલ કર્યા છે કે તમે અમને પરમિશન આપો, પણ એમના જે ઓનર છે abhalbhai jalu, એ અમને પરમિશન આપતા નથી અને અમને એમ કહે છે કે ભાઈ, તમે લખિતમાં આપો કે ફ્યુચરમાં આ પ્રશ્ન થાય નહીં. તો એ ફ્યુચરના તો કોઈ પણ કોઈની વસ્તુની ગેરંટી નહીં આપી શકે, પણ એમની ગાડી વોરંટીમાં છે. એના વોરંટી પછી બી અમને એમને ખાતરી આપી છે કે તમારા આ પ્રશ્ન કોઈ બી દિવસ થાય, નો ચાર્જમાં અમે એમને આ કામ કરી આપશું સર.
અ, કેટલી વખત આ રિપેરમાં મૂકી છે?
અમારી આ ગાડી પહેલી વખત આવી છે અને બે મહિનાથી અમે એમને દસથી વીસ વાર મેલ કર્યા છે કે અમે એમને.
અમદાવાદ ક્યારે મૂકી છે એ લોકોએ?
અમદાવાદ આ પ્રશ્ન માટે એ ગયા છે, દસક વાર ગયા છે, પણ એમના પ્રશ્ન એવું છે કે એમના ઘરમાં આ પ્રશ્ન થાય, ક્યારેક બંધ થાય એક મિનિટ માટે, અને જ્યારે આ પ્રશ્ન થાય તો અમદાવાદ વર્કશોપમાં એ જાણ કરે, તો અમે અમદાવાદ વર્કશોપવાળા કહીએ કે ભાઈ, તમે ગાડી લે, અમે ચેક કરશું. પણ જેટલી વાર ગાડી ગઈ છે, ગાડીમાં કોઈ પ્રશ્ન હતા નહીં, એટલે એના સોલ્યુશન કાંઈ આવ્યું નથી, એટલે ગાડી ચાલુ જ હતી.
આટલા આટલા મોંઘો ખર્ચો કરવા છતાં ગાડીમાં આવી પ્રોબ્લેમ આવે છે કે યોગ્ય ન કહેવાય કંપની માટે?
સર, ગાડીમાં પ્રશ્ન હોય તમે તમે ડૉક્ટર પાસે જાઓ, તમને પ્રશ્નો તો એ ચેક કરે ને. ગાડીમાં પ્રશ્ન જ ન હોય તો શું ચેક કરવાના હતા? હવે અત્યારે મારા રાજકોટમાં વર્કશોપમાં પ્રોબ્લેમ આવ્યા છે, પહેલી વખત આવી છે, બરાબર? કસ્ટમર કહે છે બે મહિનાથી ગાડી પડી છે, પણ બે મહિનાથી અમે એમને.